Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળાના એક ભંગારની દુકાનમાંથી સરકારી હાઈસ્કૂલમાં ભણતા બાળકોની અપાતી સાયકલોનો જથ્થો ઝડપી પાડ્યો. માહિતી અનુસાર રાજપીપળા ખાતે આવેલા ભંગારવાડાને ત્યાં છોટા હાથીનો ટેમ્પો ભરી આપેલી સાયકલ પકડાઈ. કુંવરપરા સરપંચ અને આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાએ આપેલી માહિતી મુજબ ગુજરાત સરકાર દ્વારા ગરીબી રેખા હેઠળ આવતા હાઈસ્કૂલ છાત્રાને અપાતી નવી સાયકલો બારોબાર ભંગારમાં વેચવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા અપાતી લાખો રૂપિયાની સાયકલોનો જથ્થો કઈ સ્કૂલમાંથી છે, આવી કયા શાળાની સરકારી અધિકારી દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે એની તપાસ રાજપીપળાના પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
રાજપીપળા ખાતે જે સરકાર મોટી મોટી વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓ કન્યા કેળવણીની, બરાબર? આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે નર્મદા જિલ્લાનો, અને આ રાજપીપળામાં આ ભંગારની દુકાનમાં આ તમે જો આ સાયકલો પચાસથી વધારે પણ સાયકલો અહીંયા ગાડી આ નવી ને નવી સાયકલો છે, હજુ એના ટાયર પણ નથી એ થયા કે હજુ કોઈ પણ જાતનું એ નથી થયું. હે, તો આ સાયકલો અહીંયા ભંગારની દુકાનમાં આવી ક્યાંથી? હે, અત્યારે હમણાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ આ મુદ્દે છોટાઉદેપુરમાં સોથી પણ વધારે સાયકલો એ કાટ ખાતી હતી, બરાબર? આ અહીંયા અમારે પૂછવું છે જે શિક્ષણ મંત્રી છે તે કુબેર ડિંડોરજીને કે તમે જે આ શિક્ષણના નામે અને બેટી બચાવો બેટી પઢાઓની જે મોટી મોટી વાતો કરો છો, બરાબર? તો આ એક ભંગારની દુકાનમાં જે કબાડી છે ત્યાં ગાડી આ આટલા મોટા પ્રમાણમાં સાયકલો આ ખુલે આમ તમે અહીંયા ગાડી જોઈ શકો છો. આ ભ્રષ્ટાચાર નર્મદા જિલ્લામાં, હે, નર્મદા જિલ્લામાં આવી તો કેટલી શાળાઓ એવી હશે કે જ્યાં ગાડી આવી સાયકલો ઘણા બધા જગ્યા પર જે શિક્ષણ શિક્ષકના અધિકારીઓ છે, બરાબર, જે બાળકોને મળવી જોઈએ એની જગ્યાએ આ એક ભંગારના ગોડાઉનમાં છે, બરાબર?
બાળ બાળકોને મળવી જોઈએ ને, સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને, જરૂરિયાતમંદ બાળકોને.
આની અંદર જે જે સરકારી કર્મચારીઓ છે, જે જે પ્રતિનિધિઓ છે અને જે ભાજપના જે ચૂંટાયેલા પદ પદાધિકારીઓ છે, એ લોકો મોટી મોટી વાતો જે કરી રહ્યા છે, બરાબર? તો તેવા લોકોને અમારે પૂછવું છે કે નર્મદા જિલ્લામાં આવી કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર, જે કન્યા કેળવણી અને બેટી બચાવો બેટી પઢાઓની જે વાતો થઈ રહી છે, બરાબર? આ તમને અહીંયા ગાડી આ જે ભ્રષ્ટાચાર દેખાય છે એનું અમે જિલ્લા પ્રશાસન, જે કલેક્ટર સાહેબ છે અને એસપી સુંબે સાહેબને તેમજ શિક્ષણ અધિકારીને અમે પૂછી રહ્યા છે કે આ સાયકલો જે સ્કૂલોમાં જે બાળકો પાસે હોવી જોઈએ એ સ્કૂલો અહીંયા ભંગારના ગોડાઉનમાં ક્યાંથી આવી? નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.